Bharuch જિલ્લામાં આદિવાસી સમાજ પર થઈ રહેલા કથિત અત્યાચારો મામલે વીર બિરસા બ્રિગેડે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. બ્રિગેડના પ્રમુખ વિજયસિંહ વસાવા અને અન્ય આગેવાનોએ આપેલા આવેદનમાં ગંભીર આરોપો મૂક્યા છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે આદિવાસી સમાજ લાંબા સમયથી વાણી વિલાસ અને શારીરિક માનસિક ત્રાસનો ભોગ બની રહ્યો છે. કવિઠા ગામના કીર્તન વસાવાએ પીઆઈ પરમાર દ્વારા આપવામાં આવેલા કથિત ત્રાસને કારણે સુસાઇડ not લખીને આત્મહત્યા કરી હતી. તેમણે આદિવાસી સમાજ સાથે થઈ રહેલા અન્યાય અને અત્યાચાર સામે કાર્યવાહી કરવા વહીવટીતંત્રને વિનંતી કરી છે.
આજરોજ અમે નામદાર કલેક્ટરમાં અલગ અલગ તાલુકા ભરૂચ, વાગરા, જંબુસર અને આમોદ, આ તમામ તાલુકાના લોકો ભેગા થઈને નામદાર કલેક્ટર સાહેબ સમક્ષ આવેદનપત્ર આપીને માંગ કરીએ છીએ કે અમારા સમાજ ઉપર વારે વારે જાતિવાચક શબ્દો બોલીને પણ અપમાનિત કરે છે અને અમને માર સલ્લો પણ કરે છે, માનસિક ત્રાસ પણ આપે છે. એમાં અમે કેટલા નવયુવાનો ખોવી દીધેલા છે. હવે કવિઠાની અંદર આ કીર્તન નામના વ્યક્તિને તો રક્ષક જ ભક્ષી ગયો છે અને આ પાછો બીજો બનાવ વાગરાના ઓરા ગામનો, તેમાં તો એફઆઈઆર રાતોરાત બદલાઈ જાય છે અને સગીરા નામનો એફઆઈઆર બની. હવે આ રહ્યો ત્રીજો ચોથો બનાવ જંબુસરનો, જેમાં તો ત્રાસ જ એટલો આપવામાં આવેલો કે તેને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને વરુ પોલીસ સ્ટેશન જે પાદરા તાલુકાનું છે તે એફઆઈઆર લેવા રાજી નથી. જ્યારે ચોથો બનાવ નિકોળા ગામની આ માસૂમના ધણીની પણ હત્યા થઈ છે, પણ એને અકસ્માતમાં ખપાવી દેવામાં આવી છે અને એનો તપાસ અમલદાર આ પરમાર જ હતો નબીપુરનો, એને તો ઘણી બધી તાનાશાહીઓ આપેલી છે. જ્યારે રક્ષક જ ભક્ષક બની જતો હોય તો અમારે જવું તો જવું ક્યાં? જેથી મારા સમાજના અધિકારો, હક, હિત અને એના રક્ષા માટે નામદાર કલેક્ટર ભરૂચને આવેદનપત્ર આપીએ છીએ અને અમારી હિફાજતની ગેરંટી માંગીશું. જય બિરસા, જય આદિવાસી.